અંકુર અમિત જુઓ. જુઓ. મબલક ઝીંડવા, મબલક પાક, જોરદાર. કપાસ વાવતા ખેડૂતો માટે બહુ જ મહત્વપૂર્ણ અંકુર કંપનીની અમિત વેરાયટી. તમે જો, બધા જ છોડ આખા ઘેરાની અંદર ચાલીને, અંદર ચાલીને આપણે જઈ રહ્યા છે. તમે જો, અંકુર અમિત, ઓ જબરજસ્ત ફ્લાવરિંગ, ઝીંડવા એટલા મબલક. 110 દિવસમાં 100 ઝીંડવાની આજુબાજુ ઝીંડવા લાગી ગયા છે અંકુર અમિતમાં. આ જો બાજુની વેરાયટી બીજી અત્યારે પૂરી થઈ ગઈ લગભગ. અને આ બાજુ જુઓ તમે અમિત, આ અંકુરનો અમિત. નવી જ વેરાયટી આવતા વખતે બધા જ ખેડૂતો માટે આવશે બજારની અંદર. જે લોકો વહેલા તે પહેલાં આવશે, લગભગ જગ્યાએ આની ડિમાન્ડ છે, કેમ કે ચૂસ્યો એકદમ ઓછો, જરાય ચૂસ્યા નહીં અને વધારેમાં વધારે ફાલ ધારણ કરવાની શક્તિ, બધી જ પ્રકારની જમીનની અંદર સારું ઉત્પાદન આપે એવી વેરાયટી અંકુર અમિત. જોઈ લો બધા, જબરજસ્ત. બધા જ છોડ, તમે એક બી છોડ તમને એવો નહીં જોવા મળે કે જેની અંદર ઓછા ઝીંડવાય. આ છોડ જુઓ તમે, અંકુર અમિત. આ જો.